સુરતમાં પ્રેમી પ્રેમિકાને મળવા ગયો અને તેને મળી તાલિબાની સજા. સુરતના ડિંડોલીમાં આ ઘટના બની હતી. ડિંડોલી વિસ્તારમાં પ્રેમીને મળી તાલિબાની સજા. યુવતીને મળવા આવેલા યુવકને યુવતીના પરિવારે પકડી માર માર્યો હતો અને થાંભલે બે હાથ બાંધી દીધા અને ત્યારબાદ પટ્ટા અને લોખંડના સળિયા વડે માર મારવામાં આવ્યો છે. યુવકને માર મારતો વીડિયો કોઈએ સોશિયલ મીડિયામાં વાયરલ કરતા પોલીસે તેના આધારે તપાસ કરી આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસે પણ એવી સર્વિસ કરી છે કે આરોપીઓને ચાલવાના પણ ફાંફા પડી ગયા છે. સુરતમાં પ્રેમી પ્રેમિકાને મળવા ગયા અને તેને મળી તાલિબાની સજા. સુરતના ડિંડોલીમાં આ ઘટના બની હતી, જેમાં વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે પ્રેમિકાના પરિવારજનોએ યુવકને થાંભલે બાંધ્યો અને લોખંડના સળિયા અને બેલ્ટથી માર માર્યો હતો. ત્યારે ડિંડોલી પોલીસે વિડીયોના આધારે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. ઘણીવાર સમાજમાં એવા કિસ્સા બનતા હોય છે કે પ્રેમિકાને પ્રેમી મળવા જતો હોય અને પરિવારજનો કોઈ સભ્ય જોઈ જાય તો તેને માર મારવામાં આવે છે. આવો જ એક કિસ્સો સુરતના ડિંડોલી વિસ્તારમાં બન્યો હતો કે જેમાં પ્રેમિકાને મળવા ગયેલા યુવકને પરિવારના સભ્યો ઝડપીને માર મારે છે. યુવક બચાવો બચાવો બૂમો પાડે છે, પણ કોઈ તેને છોડાવતું નથી. આ ઘટનામાં બે સગીર સહિત ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આવી ઘટનાઓ સમાજમાં અવારનવાર બનતી હોય છે.